તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 20 ઓક્ટોબર 2025 અને સોમવાર, સાથે જ મિત્રો આજે દિવાળીનો દિવસ, એટલે કે મિત્રો તમને જણાવી દઈએ તો દિવાળી ઉપર જે નવા જૂની થવાના એંધાણ હતા તે ક્યાંક ને ક્યાંક હવે સાચા પડતા જોવા મળી રહ્યા છે, કારણ કે આજે ફટાકડા ફોડવાનો મેળ નહીં આવે, કારણ કે અમુક વિસ્તારોમાં વરસાદીય વાદળો જે છે તે કાળા ડિબાંગ વાદળો ઘેરાવો બનાવી રહ્યા છે, જેને જોતા આજે સાંજ સુધીમાં કયા કયા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદીય ઝાપટાઓ પડવાના છે. બીજા નંબર ઉપર મિત્રો માવઠાને લઈને અને વાવાઝોડાને લઈને પણ ખતરનાક આગાહીઓ સામે આવી રહી છે. ગુજરાતનો જે આ નકશો છે અને આજે વાત કરીએ તો દિવાળીનો તહેવાર છે, વાર થયો છે આજે સોમવાર, રજા પછીનો સોમવાર, અને આજે તારીખ 20 એટલે કે મિત્રો આજે પવિત્ર દિવાળીનો તહેવાર છે અને આજના હવામાન સમાચાર જાણીએ તો મિત્રો મેં તમને અગાઉ પણ માહિતી આપી હતી કે 18 તારીખ પછી એટલે કે દિવાળીના સમયગાળા દરમિયાન એક ખતરનાક સિસ્ટમ બનવાની છે. તો ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ જે છે તે મિત્રો હવે બની ગઈ છે. અરબ સાગર અને બંગાળની ખાડી વચ્ચે મિત્રો એક મોટું દબાણ, મોટું લો પ્રેશર ક્રિએટ થઈ ગયું છે, જેને જોતા હવે પછીની કલાકો આજે ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીનો દરિયો છે તે ગાંડો તૂર બની રહ્યો છે અને લગાતાર દબાણ બનાવી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્ય ઉપર તેની કેટલી અસર થશે, કયા કયા જિલ્લાઓમાં વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે, ખાસ જોવાનું રહેશે. અને મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, ગઈકાલે આપણે વાવાઝોડા વિશે પણ અપડેટ આપી હતી અને આ વાવાઝોડું જે છે તે અત્યારે કલાકે અને કલાકે દિશા પરિવર્તન કરી રહ્યું છે, એટલે કે દર એક એક કલાકે આ વાવાઝોડું જે છે તે મિત્રો દિશા ફેરવી રહ્યું છે. ત્યારે આજે આ વાવાઝોડું ક્યાં આગળ વધ્યું છે, કઈ દિશા તરફ હવે જવાનું છે, એના વિશે મિત્રો આપણે વિસ્તારથી માહિતી મેળવવાની છે, કારણ કે મિત્રો વાવાઝોડાની દિશા ડગલે ને પગલે બદલાઈ રહી છે. વાવાઝોડું ક્યારેક મજબૂત બની રહ્યું છે તો ક્યારેક નબળું બની રહ્યું છે. તેની વચ્ચે આજે શું થયું છે, આજે દિવાળી છે અને દિવાળીથી લઈને લાભ પાંચમ વચ્ચે શું નવી મોટી નવાજોની થવાની છે, આવો મિત્રો બધી માહિતી મેળવીએ. સૌથી પહેલા આપણે લિસ્ટ બનાવીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા વિચારણા કરવાની છે. તો સૌથી પહેલા મિત્રો લિસ્ટમાં પહેલા નંબર ઉપર આવશે આપણું અત્યારે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ, અત્યારનું વાતાવરણ કેવું રહેવાનું છે. આજે ખાસ કરીને દિવાળી છે, આવતીકાલે એક ધોકાનો દિવસ છે અને પરમ દિવસે મિત્રો નૂતન વર્ષ એટલે કે નવું વર્ષ છે. ત્યારે આ 3 દિવસ દરમિયાન ગુજરાત રાજ્યનું હવામાન અને વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે આજના વિડીયોની અંદર સૌથી પહેલા મુદ્દામાં વાત કરીશું. મિત્રો બીજો પોઈન્ટ આપણો બીજો ટોપિક આજના વિડીયોને રહેશે વાવાઝોડું. જી હા મિત્રો, વાવાઝોડા વિશે જે કંઈ પણ નવી અપડેટ આવી રહી છે બધી જ માહિતી હું તમને જણાવવાનો છું આજના વિડીયોના બીજા ભાગની અંદર, એટલે કે આ વિડીયોના બીજા મુદ્દાની અંદર, જેમાં આપણે વાત કરીશું વાવાઝોડાની તમામે તમામ અપડેટ વિશે, જેમ કે વાવાઝોડાની દિશા આજે બદલાઈને ક્યાં ગઈ છે, આજની તારીખ પ્રમાણે વાવાઝોડું ક્યાં જઈ રહ્યું છે, કેટલું ખતરનાક બનવાનું છે કે નથી બનવાનું, કે ગુજરાત રાજ્યને અસર કરવાનું છે કે નહીં, તેના વિશે પણ વાત કરીશું અને કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદી માવઠાઓ આજે પડવાના છે તે આપણો ત્રીજો મુદ્દો રહેશે, એટલે કે આજનો ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો રહેશે વરસાદ વિશે, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં મિત્રો વરસાદની સિસ્ટમ બની ગઈ છે અને હવામાન ખાતાએ પણ આગાહી કરી હતી કે દિવાળીના સમયગાળા ઉપર એટલે કે 20 તારીખ આસપાસ ભારે વરસાદી ઝાપટા પડવાના છે. તો આજે 20 તારીખ દિવાળીનો દિવસ થઈ ગયો છે, ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર પછી અને મોડી રાત સુધી કયા કયા જિલ્લામાં વરસાદીય મેઘતાંડવ જોવા મળશે એ બધી માહિતી આપણે રીતસરની આ પછીના વિડીયોની અંદર, આ વિડીયોની અંદર વિસ્તારથી આગળ આ કરવાની છે ટોપિક સાથે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરી અને સૌથી પહેલા મિત્રો માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાનને લઈને જે અપડેટો સામે આવી રહી છે તેના વિશે અત્યારે હાલનું વાતાવરણ ગુજરાતનું કેવું જોવા મળશે એ જાણવું અત્યારે હાલ જરૂરી રહેશે. તો એના વિશે સૌથી પહેલા પોઈન્ટ આઉટ કરીએ અને વાત કરીએ તો મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર શું જોવા મળી રહ્યું છે. તો સૌથી પહેલા તો મિત્રો મેં તમને ઘણા વિડીયોથી કહેતો આવ્યો છું કે અત્યારે મિશ્ર ઋતુ ચાલી રહી છે. જો કે મિત્રો હવે જે છે તે આજથી અચાનક વાતાવરણમાં તમને એક મોટો પલટો જોવા મળશે કે જે ઠંડી છે મિત્રો, એટલે કે જે શિયાળો છે તેમાં એક નોંધપાત્ર વધારો થશે. ઠંડી જે છે તે મિત્રો વધવા લાગશે. આખા રાજ્યની અંદર જિલ્લાઓના તાપમાન 20 ડિગ્રી આસપાસ હવે થવા લાગશે અને કહી શકો કે ગુલાબી ઠંડી અને કડકડતી ઠંડી 1થી 2 દિવસમાં પડવા લાગશે. આ થઈ ગયું ગુજરાતનું હાલનું હવામાન. અને એક સૌથી મોટી સિસ્ટમ મિત્રો જોઈ લો, અરબ સાગર અને બંગાળની ખાડીનો આ એક સાથે કનેક્ટ થતો દરિયો છે. અને અહીંયા મિત્રો જુઓ તો આજે આખે આખો કનેક્ટ થતો દરિયો છે ત્યાં આ રીતના મોટા એક સર્ક્યુલેશન દબાણ જે છે તે મિત્રો આ રીતના અહીંયા બની રહ્યા છે. અને આ દબાણને કારણે ગુજરાતની નીચેના જેટલા પણ ભાગો છે, જેમાં આ મિત્રો અરબ સાગર છે, જોઈ લો મિત્રો આ અરબ સાગરનો ભાગ છે, બીજી બાજુ મિત્રો આ બંગાળની ખાડી છે. આ બંનેની અંદર મિત્રો અહીંયા જુઓ જ્યાં એરો મારેલા છે ત્યાં deep depression low pressure system activate છે. તો આજે મિત્રો બંને સિસ્ટમ છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યને અસર કરશે અને જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે, કારણ કે જેમ દિવસો પસાર થઈ રહ્યા છે, જો મિત્રો 23 તારીખે આખે આખું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજથી લઈને એટલે કે 20 તારીખથી લઈને 25 તારીખ વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર માવઠાઓ પડવાની પૂરેપૂરી આગાહી રહેશે, કારણ કે જે સિસ્ટમ લો પ્રેશર એક્ટિવિટી બનાવી રહી છે. અને ગુજરાત રાજ્ય ઉપરથી મિત્રો જે જોઈ લો મિત્રો આખે આખો જે માર્કઆઉટ પસાર થઈ રહ્યો છે ઝોન, જેને લઈને મિત્રો સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ શકે. બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડા વિશે પણ માહિતી તમને આપવાની છે. તેની પહેલા જણાવે તો આજે ગુજરાત રાજ્યના અમુક અમુક ભાગોમાં એક ભેજ, એક વાદળછાયું વાતાવરણ છે, જેથી મિત્રો તમે જોયું હશે કે છેલ્લા 2 દિવસથી જે છે તે મિત્રો ગુજરાતની અંદર ભેજ વધી રહ્યો છે, ગરમી વધી રહી છે. તેનું મુખ્ય કારણ છે કે વાદળો બની રહ્યા છે અને વાદળોને કારણે ભેજ વધવાને કારણે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. અને હવે આજે બનેલા વાદળો છે એ ગુજરાત રાજ્ય પર તૂટી શકે. તો કયા કયા ભાગોમાં વાદળ છે અને કયા કયા ગામડાઓની અંદર અને જિલ્લાઓમાં આજે વરસાદ પડશે એ માહિતી આપણે આગળ મેળવીશું. પરંતુ તેની પહેલા વાવાઝોડા વિશે ડિટેલ મેળવીએ કે શું કહી રહ્યું છે હવામાન ખાતું અને શું કહી રહી છે સિસ્ટમ. મિત્રો વેધર ડેટા પ્રમાણે વાત કરીએ તો જોઈ લો મિત્રો, જે વાવાઝોડું ગઈકાલના વિડીયોમાં મેં તમને માહિતી આપી હતી કે એક વાવાઝોડું બની રહ્યું છે ક્યાં, તો નીચે મિત્રો હિન્દ મહાસાગરની અંદર આ જે ભાગ છે માલદીવ પાસે, આ ભાગની અંદર ગઈકાલ સુધીમાં વાવાઝોડું બની રહ્યું હતું અને એ વાવાઝોડું જે છે તે મિત્રો ગઈકાલની તારીખ સુધીમાં સીધે સીધું આ રીતનું અરબ સાગરમાં આવી રહ્યું હતું અને 30 અને 31 તારીખ દરમિયાન ભારે સિસ્ટમ ગુજરાત ઉપર બનાવી રહ્યું હતું, જેને કારણે ગુજરાતમાં ગઈકાલ સુધીની આગાહી પ્રમાણે 5-5 ઇંચના વરસાદ પડી શકે તેમ હતા આ મહિનાના અંત સુધીમાં, પરંતુ આજે મિત્રો સિસ્ટમ આખી બદલાઈ ગઈ છે. જો આજે મિત્રો જોઈ લો, વાવાઝોડાની સિસ્ટમ 23 અને 24 તારીખે જે છે તે એક મિત્રો બંગાળની ખાડી પાસે આ રીતનું વાવાઝોડું આવશે અને જેવું મિત્રો અહીંયા ટકરાશે શ્રીલંકા અને તમિલનાડુના ભાગ સાથે, તો આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા રીતસરનું નબળું પડશે અને એક લો પ્રેશર સિસ્ટમ બનાવશે, એટલે કે વરસાદી સિસ્ટમ બનાવશે. અને એ સિસ્ટમ મિત્રો 24, 25, 26, 27, 28, 29 અને 30 તારીખ પ્રમાણે આ રીતનું આગળ વધશે અને જેવી 29 અને 30 તારીખ આવશે તો 29 અને 30 તારીખ દરમિયાન આ મહિનાના અંતમાં આ મિત્રો લો પ્રેશર સિસ્ટમ ગુજરાત નજીક પહોંચશે અને અહીંયા વરસાદીય ઝાપટાઓ લઈને આવશે. એટલે કે મિત્રો જે વાવાઝોડાની અપડેટ ગઈકાલ સુધી હતી તો આજે આ વાવાઝોડું એકદમ નબળું પડીને સિસ્ટમમાં બનતું જોવા મળી રહ્યું છે 25 તારીખ પછી. જો કે મિત્રો ડગલે ને પગલે આ વાવાઝોડું દિશા પરિવર્તન કરી રહ્યું છે, દિશા બદલી રહ્યું છે, તો વળી પાછું કાલે કઈ દિશા તરફ જાય તેનો કોઈ ગેરંટી નથી, કારણ કે પાછું દિશા પરિવર્તન કરશે. તો મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ માહિતી આપીશું, કારણ કે વાવાઝોડાનો કોઈ ભરોસો રહેતો નથી, ગમે ત્યારે મજબૂત બની શકે અને આજે મિત્રો નબળું પડ્યું છે તો કાલે વધારે મજબૂત પણ બની શકે. તો ચાલો મિત્રો ત્યાર પછી કેટલાક ફોટા અને કેટલાક વિડીયો આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની શકે ઓક્ટોબર મહિનાના એન્ડની અંદર, અને આ જ આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી હતી. અંબાલાલ પટેલ નિષ્ણાંત છે હવામાનના, તેમણે જણાવ્યું હતું કે નવેમ્બર મહિનામાં વાવાઝોડા અને આ ઓક્ટોબર મહિનાના એન્ડમાં વરસાદી રાઉન્ડો જોવા મળશે. તો મિત્રો આ વરસાદની શરૂઆત ક્યાંક ને ક્યાંક થઈ ગઈ છે. છેલ્લા 48 કલાકમાં ગુજરાતના વલસાડ અને વાપી લાગુના જે નીચેના દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં વરસાદી ઝાપટાઓ પડ્યા છે અને હવે પછીની કલાકોમાં આ ઝાપટાઓ વધી શકે, અન્ય ભાગોમાં પણ પડી શકે, કારણ કે જે સિસ્ટમ છે મિત્રો જોઈ લો, ગુજરાત રાજ્ય અહીંયા આવેલું છે અને ગુજરાત રાજ્યની જસ્ટ એકદમ નીચે જે છે તે આખે આખી આ સિસ્ટમનો ઘેરાવો અને આખે આખી આ સિસ્ટમનો જે આ પટ્ટો જે છે તે મિત્રો આ રીતનો હાલ નીચે બની રહ્યો છે. ત્યાર પછી મિત્રો હવે આપણે વાત કરીએ કે મેં તમને શરૂઆતમાં માહિતી આપી હતી કે ગુજરાતમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે, તેને કારણે ગુજરાતમાં ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે, કારણ કે ભેજ બની રહ્યો છે. તો આ ભેજને કારણે આજે દિવાળીનો દિવસ છે ત્યારે કયા કયા ભાગોમાં કેટલા કેટલા ભાગોની અંદર વરસાદી ઝાપટા અને માવઠાઓ આજે પડશે, તો ખાસ મિત્રો આજ જોઈ લેવું. ફટાકડા ફોડતી પહેલા મિત્રો આ માહિતી મેળવી લેવી, કારણ કે ક્યારે ફટાકડાનું સુરસુર્યું થઈ જાય, કારણ કે માવઠા અને વરસાદી ખલેલ રહેવાની છે, કારણ કે જે પ્રમાણે આગાહી સામે આવી રહી છે જોઈ લો, રાત્રિના 12 વાગ્યા સુધી વરસાદની આજે આગાહી છે. ત્યારે જણાવીએ કે જે ભાગોમાં વાદળો છે ત્યાં ઝાપટા પડી શકે. વાત કરીએ મધ્ય ગુજરાતની, સૌથી પહેલા ચર્ચા કરીએ મધ્ય ગુજરાતનો જે અમદાવાદનો પટ્ટો છે ત્યાંથી ગાંધીનગરના પટ્ટામાં કોઈ મોટા વાદળ નથી, જેથી આ ભાગોમાં વરસાદની કોઈ મોટી આગાહી નથી. પરંતુ ડાબી તરફ જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા નડિયાદ, આણંદનો ભાગ છે, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરાથી લઈને ડભોઈ, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર ભાગ છે. આ ભાગોમાં સારા એવા વાદળો છે, જેથી આ ભાગોમાં ઝાપટા અથવા તો માવઠાઓ જે છે તે છૂટાછવાયા પડી શકે. ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો કે છૂટાછવાયા વિસ્તારોમાં વાદળો દેખાઈ રહ્યા છે, જેમ કે બનાસકાંઠા જિલ્લામાં કોઈ મોટા વાદળ નથી, પાટણમાં પણ કોઈ મોટા વાદળ નથી, પરંતુ આજે સાબરકાંઠાનો જે ભાગ છે તેની સાથે જે આ હિંમતનગર લાગુના વિસ્તારો છે, ખેડબ્રહ્મા, અરવલ્લી, આ ભાગોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં ખાવડા, લખપત અને નલિયા લાગુના વિસ્તારમાં વાદળો છે, તો ત્યાં પણ ઝાપટાઓ પડી શકે. બાકી કોઈ ભાગોમાં વરસાદી આગાહી નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઘણા બધા જિલ્લાઓ પર મિત્રો વાદળો પસાર થતા જોવા મળી રહ્યા છે, જેમ કે આખો ભાવનગરનો પટ્ટો, અમરેલી, ગીર સોમનાથનો પટ્ટો થઈ ગયો, રાજકોટ, બોટાદનો પટ્ટો, આ ભાગોની અંદર જુઓ તો છૂટાછવાયા વાદળો છે, જેથી આ ભાગોની અંદર પણ મિત્રો ઝાપટા અને માવઠાઓ પડવાની આગાહી રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ લો મિત્રો, ભરૂચના વિસ્તારોથી લઈને સુરત, વલસાડ અને નવસારી, વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં પણ વાદળી એક્ટિવિટીઓ છે, જેથી ત્યાં પણ ઝાપટાઓ અને છૂટાછવાયા વરસાદો પડી શકે. તો હાલ મિત્રો માહિતી તમામે તમામ અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે ગુજરાત રાજ્યના હાલના અત્યારના હવામાન સમાચાર જાણ્યા અને અત્યારના હવામાનની વાત કરી. બાકી મિત્રો સૌથી મોટા સમાચાર તો એ છે કે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે, કારણ કે વરસાદીય ખલેલ જોવા મળી શકે વેકેશન દરમિયાન, અને ત્યાર પછી એક વાવાઝોડાનો પણ ખતરો છે. જોકે આજે તો વાવાઝોડું નબળું પડ્યું દેખાઈ રહ્યું છે, જોકે હજુ આવ્યું પણ નથી, પરંતુ 25થી 30 તારીખ વચ્ચે આગાહી છે અને બંગાળની ખાડી નજીક જોવા મળશે, તો આવનારા વિડીયોમાં ચર્ચા કરીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને દિવાળીનો તહેવાર છે તો મિત્રો ખાસ શુભ દીપાવલી દરેક લોકોને, અને આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.